ઝાલોદ તાલુકાના એપીએમસી ખાતે વિકાસ સપ્તાહ ચોવીસ વર્ષ જન વિશ્વાસ અને સમર્પણમાં અંતર્ગત કૃષિ વિકાસ અને રવિ કૃષિ મહોત્સવમાં બે હજાર પચીસના વર્ષમાં કૃષિ મહોત્સવનો કાર્યક્રમ માનનીય ધારાસભ્ય મહેશભાઈ ભૂરિયાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. ઝાલોદ તાલુકાના એપીએમસી ખાતે વિકાસ સપ્તાહ યોજાયો હતો. ચોવીસ વર્ષ જન વિશ્વાસ, સેવા અને સમર્પણના અંતર્ગત કૃષિ વિકાસ અને રવિ કૃષિ મહોત્સવમાં બે હજાર પચીસ અંતર્ગત ચૌદ આજે દિન તમામ તાલુકાઓમાં કૃષિ મહોત્સવનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે અને તારીખ સાત દસ થી લઈને તારીખ પંદર દસ સુધીના વિકાસ સપ્તાહની ઉજવણીમાં આ ઉજવણીમાં તમામ ધારાસભ્ય અને ભૂરિયા અધ્યક્ષ સ્થાને યોજાયો હતો અને જેમાં ઝાલોદ પ્રાંત અધિકારી ભાટિયા સાહેબ, મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારી ગઢવી સાહેબ, જિલ્લાના મહિલા મોરચાના પ્રમુખ નીનામાબેન અને જિલ્લા પંચાયત સભ્ય ડામોરભાઈ, તાલુકા પ્રમુખ સુમિત્રાબેન વસિયા, જિલ્લા પંચાયત સભ્ય અતુલભાઈ પરમાર, ઝાલોદના ભાજપ પ્રમુખ ભાભોર સાહેબ, તાલુકા પંચાયતના સરપંચ અને ખેતી કરતા ખેડૂતો, મંડળીઓ, સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને ખેતી વૈજ્ઞાનિક દ્વારા આધુનિક ખેતીની પદ્ધતિ અંગે વિસ્તૃત માહિતી આપી હતી અને ઓછા વધુ ઉત્પાદન મેળવવાનું માર્ગદર્શન આપી રહ્યા છે.
રાજ્યના ખેડૂતોને રવિ પાકો અને કૃષિ તાંત્રિકતા અને વિવિધ યોજનાઓનું જાણકારી, નવીન સાધન સામગ્રી વિશે જાણકારી માટેનું આજે કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. ભાઈઓ બહેનો, રાજ્યના ખેડૂતો કૃષિ ઉત્પાદન વધારવા, નવી તાંત્રિકતા ખેડૂતો સુધી પહોંચાડવા આપણા વૈજ્ઞાનિકોને પણ આપણને માર્ગદર્શન આપવા મોકલ્યા છે. ભાઈઓ બહેનો, સીધું ખેડૂતોને માર્ગદર્શન આપવા માટે, ખેતી ખર્ચ ઘટાડવા માટે, આવક વધારવા જેવા ખાસ ઉદ્દેશો સાથે રાજ્યની સરકારે બે હજાર પાંચથી બે હજાર છ સુધી કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. ભાઈઓ બહેનો, રાજ્યમાં અત્યાર
Bureau report, Janadesh news.